તો ટોપિક છે ભૂ સ્વરૂપીય પ્રક્રિયાઓ. ભૂ સ્વરૂપ, ભૂ સ્વરૂપ એટલે શું? ભૂ એટલે પૃથ્વી, પૃથ્વીની ઉપર જેટલા પણ સ્વરૂપ આવેલા છે એ. તો કયા કયા સ્વરૂપ છે? નદી, ખીણ, પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, ડુંગર, આ બધા. તો આની ઉપર અમુક વાર પ્રક્રિયા થતી હોય, આંતરિક બળ લાગતું હોય, બાહ્ય બળ લાગતું હોય, તો એના કારણે અલગ અલગ ઘણી બધી પ્રક્રિયા થતી હોય, જેમ કે ઘસારણ થતું હોય, જેમ કે નિક્ષેપણ થતું હોય, તો આવું અલગ અલગ બધી વસ્તુ થતી હોય, એ બધું હવે આપણે સમજવાનું છે. તો કે ભૂસંચલનની પ્રક્રિયાના પરિણામે ભૂસપાટી ઉપર આ પર્વતને આવું બધું બને છે, બરાબર. હવે ઘસારણ જેવા બાહ્ય બળો જે છે એ એનું વિસર્જન કરે છે, ઘસારણને એ બધું કરે છે. એટલે એક રીતે જોઈએ તો પૃથ્વી સપાટી ઉપર કશું જ કાયમી નથી. સાચી વાત કે ખોટી વાત? તો કે હા, સાચી વાત. પહેલાં ખાલી બે ખંડ હતા, પહેલાં ખાલી પ્રાથમિક ભૂમિ સ્વરૂપો હતા, ભૂમિ સ્વરૂપો અને સમુદ્ર સ્વરૂપો હતા, પેન્જિયા અને પેન્થાલાસા. ધીમે ધીમે ટેથિસ મહાસાગર બન્યો, અત્યારે અહીંયા હિમાલય આવી ગયો, એટલે અને એની પણ ઊંચાઈ વધઘટ વધઘટ થતી રહેતી હોય છે, બરાબર. તો કશું કાયમી છે નહીં. એક રીતે એવું એક ડાયલોગ છે, યાદ રાખો, જ્યાં રણ ત્યાં સ્થળ અને જ્યાં સ્થળ ત્યાં રણ. ઘણી બધી વાર એવું પણ કહેવાય છે કે અત્યારે જ્યાં દરિયો છે ભૂતકાળમાં ત્યાં રણ હતું, અને અત્યારે જ્યાં રણ છે ત્યાં ભૂતકાળમાં દરિયો હતો, એવું પણ કહેવાય છે, બરાબર. આમાં તે જો દરિયાનું પાણી છે, દરિયાનું પાણી સુકાઈ જાય તો તો એ રણ જ બની જવાનું છે ને, કારણ કે એની નીચે તે રેતી રહેલી છે. એટલે કે પૃથ્વી ઉપર કંઈ કાયમી છે નહીં. બીજી વાત કરીએ તો આ બધું થાય કઈ રીતે? તો કે બાહ્ય બળોના કારણે થાય. આંતરિક બળોના કારણે થતું હોય તો એ તો અંદર અંદરૂની થાય, પૃથ્વીની આંતરિક, પણ બાહ્ય બળોના કારણે થાય. બાહ્ય બળોનો મુખ્ય સ્ત્રોત જે છે એ સૂર્ય છે. આ વાત મેં તમને ઓલરેડી પહેલાં ચલાવી દીધેલી છે કે સમગ્ર પૃથ્વી ઉપર જો કોઈ ઉર્જા, એનર્જીનો સૌથી મોટો સ્ત્રોત હોય એ સૂર્ય છે. બધાને બધાને એનર્જી સૂર્ય તરફથી જ મળે છે. સૂર્યથી જો સૂર્ય ન હોય તો જીવન જ અટકી જાય, જીવન આખું પૂરું થઈ જાય, બરાબર. તો બાહ્ય બળોનો આદિ સ્ત્રોત સૂર્ય છે. તેના કારણે પવન, નદી, હિમનદી વગેરેનો ઉદ્ભવ થાય છે. સમુદ્ર, મોજાને એવું બધું આવતું હોય છે. આના કારણે અમુક વાર ઘસારણ થાય, સ્થળાંતરણ થાય, નિક્ષેપણ થાય અને એના કારણે બીજા અમુક અમુક ભૂમિ સ્વરૂપો બનતા હોય છે. તો આવા અમુક અમુક પ્રકારના ગતિશીલ બળો જોવા મળતા હોય. બે બળો, એક તો સ્થાયી બળો અને એક તો ગતિશીલ બળો. બંને આપણે ધીમે ધીમે જે છે જોઈ લઈએ. એવા બળો કે જે કોઈ ખડક પદાર્થને તેની મૂળ જગ્યાએ તોડી નાખે તેને સ્થાયી બળો કહે છે. એને જગ્યાએ તોડી નાખે, જેમ કે સૂર્યની ગરમી જે છે તો એને યાન્યા તોડી નાખે, ભેજવાળી હવા જે છે એને યાન્યા તોડી નાખે, હિમ, વરસાદ, વનસ્પતિના મૂળ, જીવજંતુઓ અને માનવી એ કોઈ પણ વસ્તુ તોડશે તો એ યાન યાદ તોડી નાખશે. તો આને સ્થાયી બળો કહે છે. આવા બળોમાં કોઈ પણ પ્રકારની ગતિ હોતી નથી, એટલે આવા બળોને સ્થાયી બળ કહે છે. અને આ જે પ્રક્રિયા થઈ ને એને અપક્ષરણ કહે છે, બરાબર. અપક્ષરણ કહે છે, બરાબર. શબ્દ સમજવાના, કીવર્ડ સમજવાના. જ્યારે કોઈ એ જ સ્થળ ઉપર તૂટે, એ જ સ્થળ ઉપર તૂટે તો એને અપક્ષરણ કહેવામાં આવે છે. ઓકે, હવે બીજું તો અને આને ખવાણ પણ કહેવામાં આવે. ખવાણની વ્યાખ્યા શું એ યાદ રાખી લો. ખવાણની વ્યાખ્યા તો કે પૃથ્વી સપાટી ઉપર આવેલા ખુલ્લા ખડકો કે થોડી ઊંડાઈ સુધી રહેલા ખડકો એ જ સ્થાન ઉપર ભૌતિક, રાસાયણિક, જૈવિક ક્રિયાઓ દ્વારા વિભંજન કે વિઘટન થાય છે તે પ્રક્રિયાને ખવાણ કહે છે. ખવાણ એટલે શું? જે ખવાઈ જતા હોય, આપણને ઓલરેડી ખબર જ હોય, બરાબર, કે એક રીતે કાટ છે, કાટ, લોખંડ ઉપર કાટ લાગી જાય તો એને એક રીતે ખવાણ કહેવાય. ભૌતિક પ્રક્રિયા, રાસાયણિક પ્રક્રિયા કે જૈવિક પ્રક્રિયાના કારણે એનું ખવાણ જે છે એ થતું હોય છે. તાંબા ઉપર પણ કાટ લાગતો હોય છે, લીલા કલરનો કાટ લાગતો હોય છે. પ્રશ્ન પૂછી જાય કે તાંબા ઉપર કાટ લાગે એ કેવા કલરનો હોય છે? ગ્રીન, લીલા કલરનો હોય છે. ખવાણના મુખ્ય બે પ્રકાર છે, ભૌતિક જોઈ શકાય એવા અને બીજું રાસાયણિક. એટલે કે રાસાયણિક એટલે શું? તો કે એના બંધારણમાં ફેરફાર થઈ જાય, એનું સ્ટ્રક્ચર ફેરફાર થઈ જાય. જેમ કે એનએસીએલ હોય તો એને નીકળી જાય એમજી આવી જાય અથવા કંઈક બીજું આવી જાય. ઓકે, ચલો, ભૌતિક ખવાણ મુખ્યત્વે કોના આધારે જોવા મળે? તાપમાનના આધારે, વરસાદના આધારે, હિમના આધારે, વનસ્પતિના આધારે, માનવીની પ્રક્રિયાના આધારે. આની અંદર ખાલી ભૌતિક સ્વરૂપ બદલે, ભૌતિક સ્વરૂપ બદલાવું એટલે કે એનું રંગ બદલાઈ જાય, એનો આકાર બદલાઈ જાય, એવું બધું, પણ એના રાસાયણિક બંધારણમાં કોઈ ફેરફાર થાય નહીં, કોઈ પણ ફેરફાર થાય નહીં. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તાપમાનના કારણે શું થાય? તો કે એનું કદમાં વધારો થાય અથવા કદમાં ઘટાડો થાય. જો એક અત્યંત મહત્ત્વની વાત આપેલી છે. તાપમાન, સૂર્યની ગરમીના કારણે ખુલ્લા ખડકો તપે છે. ખુલ્લા ખડકો એટલે કે બહારના પથ્થરો જે છે, પથ્થરો, ખડકો, રોક્સ, એ દિવસના સમયે શું થાય છે? તપે છે. એટલે કે દિવસના સમયે એનું પ્રસરણ થાય છે અને એના કદમાં વધારો થાય છે. રાત્રે તાપમાન ઘટાય છે, તેથી સંકોચન થાય છે. ચલો, આ આખી વસ્તુ તમે સમજી શકો કે નહીં? પહેલાં તો આપણે ઓલરેડી સમજી ચૂક્યા હતા કે આજે પ્રસરણ, સંકોચન, વિસ્તરણ આનો તાપમાન સાથે શું સંબંધ છે. આની માટે મેં તમને ઉદાહરણ આપ્યું હતું કે જો તાપમાન વધશે, જો તાપમાન વધશે એટલે કે ગરમી વધશે, ગરમી વધશે તો શું થશે? તો વિસ્તરણ થશે, તો એ એ વસ્તુ એક્સપાન્ડ થશે, મોટી થશે. ઉદાહરણ મેં તમને આપ્યું હતું ઢોસાનું. ઢોસાના તવા ઉપર જે છે એ પાણી નાખવામાં આવે. કીટલીનું ઉદાહરણ આપ્યું હતું કે કીટલી જે છે એની અંદર ગરમ કરવામાં આવે અને એનું નાળચું જો ફિટ કરી દેવામાં આવે તો ઢાંકણું જે છે એ બ્લાસ્ટ થશે, ઉપર ઉઠશે. પ્રેશર કુકરનું ઉદાહરણ આપ્યું હતું કે ઘણી બધી વાર પ્રેશર કુકર ફાટતા હોય છે. કેમ? કારણ કે તાપમાન વધે છે. તાપમાન વધે એટલે શું થશે? એક્સપાન્શન, વિસ્તરણ થશે, બરાબર. અને જો તાપમાન ઘટશે એટલે કે ઠંડી થશે અથવા તો ગરમી ઓછી થશે તો શું થશે? તો સંકોચન થશે. એની માટે મેં તમને અત્યારનું જ ઉદાહરણ આપ્યું હતું કે શિયાળાની અંદર બધા લોકો ઠઠ ઠઠોરતા હોય છે, બરાબર. તો પોતાના શરીરને સંકોચવાની, ઓછી જગ્યામાં સમાવાની કોશિશ કરતા હોય છે. ઓકે, ખ્યાલ આવ્યો? આપણે આ વસ્તુ ઓલરેડી સમજી ચૂક્યા છીએ. યાદ છે કે નથી યાદ? અથવા અત્યારે યાદ આવી કે નહીં? બરાબર. તો હવે ખબર પડી કે અહીંયા શું કહે છે. તો આ વસ્તુ હવે જો તમને વિધાનવાળા વાક્યમાં પણ પૂછી લે, પણ તમે વિચારો કે હવે આપણે આ ન ચલાવ્યું હોય તો પણ તમને આવડવું જોઈએ. કેમ? કારણ કે ભૂતકાળમાં આપણે ચલાવી ચૂક્યા છીએ. પ્રશ્ન પૂછાઈ જશે કે ભાઈ દિવસે ખડકો ખડકોનું પ્રસરણ થતાં તેના કદમાં વધારો થાય છે અને રાત્રે ખડકોમાં ખડકોનું સંકોચન થયા સંકોચન થતાં તેનું કદ ઘટે છે. તો વિધાન સાચું પડશે, બરાબર? પણ આ જ વિધાનને ઊંધું કરી નાખે, આ જ વિધાન જે છે એને ઊંધું કરી નાખે એવું પણ બની શકે ને, તો ખોટું પડી જાય. તો આ બધી પ્રક્રિયા ખડકોમાં પણ સંકોચન અને વિસ્તરણ થાય એના કારણે ખડકોમાં તિરાડ પડે છે અને ધીમે ધીમે આ તિરાડ વધતી જાય અને ધીમે ધીમે નવા નવા ખડકો, નવા નવા પથ્થરો, નવા નવા બ્લોક ઇન્ટિગ્રેશન, વિભંજન આવું બધું જોવા મળે અને એનું ખવાણ થતું રહે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો કે ખનિજ દ્રવ્યોમાં ગરમીથી પ્રસરણ પામે છે અને ઠંડીથી સંકોચન પામે છે. આવી રીતે કાંઈ ખબર ન પડે, કોન્સેપ્ટ ન ખબર પડે તો આવી રીતે ગોખી પણ નખાય કે ગરમી થાય તો પ્રસરણ થાય, ગરમી થવી એટલે તાપમાન વધુ, અને ઠંડી થાય તો સંકોચન થાય. ઓકે, તો આવી પ્રસરણ અને સંકોચનના કારણે વારંવાર આવું થતું હોય, કણ વિભંજન એવું બધું થતું હોય. રેતી ખડક બેસાલ્ટમાં કણ વિભંજન જોવા મળે છે. કણ વિભંજન એટલે શું? જો નીચે જે આપેલું એ હોય એ કણ વિભંજન એટલે એવું કહી શકો કે બહુ મોટો પર્વત છે, બહુ મોટો પર્વત છે અથવા એક બહુ મોટો પથ્થર છે, તો એનું કણ વિભંજન થવું એટલે કે એ નાના નાના કણ બની જવાય, નાના નાના કણ બની જવા, નાના નાના કણ બની જવા. આખો બહુ મોટો પર્વત છે, એનું વિભાજન થઈ, એનું ખવાણ થઈ અને નાના નાના કણ બની જવા. તમે ઘણી બધી વાર જોયેલું હશે કે અમુક વાર કોઈ પથ્થર છે, બરાબર, તો એને મીઠાના પાણીમાં નાખી દો અથવા દરિયાની આજુબાજુમાં અંદર મૂકી દો તો શું થાય, એની આજુબાજુમાં ક્ષાર લાગી જાય અને ઘણા બધા કણો જે છે એ નીચે પડવા માંગે માંડે, બરાબર. તો આ કણ વિભંજન પાછળ જવાબદાર કોણ છે? એની પાછળ જવાબદાર છે સૂર્યનું તાપમાન. તાપમાનના કારણે જે સંકોચન ને વિસ્તરણ ને એ બધું થાય એના કારણે આ બધું થાય. તો કણ વિભંજન મગજમાં બેસી ગયું. કણ વિભંજનની જેવી જ એક બીજી વસ્તુ છે સ્તર વિભંજન. સ્તર વિભંજનની અંદર તો શું થાય કે આખે આખું સ્તર જે છે એ એ વિભંજન થઈ જાય. સ્તર એટલે શું? થર, લેયર, ઉપર જે લેયર્સ આવેલા હોય તો આખે આખું લેયર, આખે આખું સ્તર ખવાઈ જાય, એને કહેવાય સ્તર વિભંજન. બેસાલ્ટના ખડકોમાં આ વસ્તુ જોવા મળે છે. આ પણ પૂછાઈ જશે કે સ્તર વિભંજન કેમાં જોવા મળે? બેસાલ્ટના ખડકોમાં. કણ વિભંજન કોની અંદર જોવા મળે? કણ વિભંજન એ પણ બેસાલ્ટના ખડકોમાં જોવા મળે છે, બરાબર, બંને એની અંદર જોવા મળે. જો સ્તર વિભંજન પણ આપેલું છે, એમાં તો આખે આખા લેયર્સ જે છે, આખે આખા લેયર્સ એ ઉપડી જતા હોય છે, બરાબર. નીચે ખંડ વિભંજન પણ આપેલું છે. ખંડની અંદર શું? તો આખે આખા ખંડ જે છે એ નીકળી જતા હોય, આખે આખા બ્લોક જે છે એ નીકળી જતા હોય. પેવર બ્લોકવાળું ઉદાહરણ આપ્યું હતું, બરાબર. હવે તમે વિચારો, મેં તમને શરૂઆતના લેક્ચર્સમાં જે બધું ચલાવેલું હતું, અમુક અમુક કીવર્ડ્સ મેં કીધેલા હતા ને, તો એ બધા તમારે ઇમેજિન કરવાના. જ્યારે મેં તમને ખંડ ચલાવેલું હતું, બ્લોક ચલાવેલું હતું, ત્યારે મેં તમને આ વાત કીધી હતી કે એક ઈંટને યાદ કરો તો એ ઈંટ, એક ઈંટ શું છે? બ્લોક છે. પેવર બ્લોકની વાત કરેલી હતી, બરાબર, રાઈટ રાઈટ બરાબર. જળ ધોધના કારણે અમુક આવી રચના થતી હોય, રચનાત્મક પગથિયાઓને એવું બધું જે છે બનતું હોય, મેદાનને એવું બધું આપેલું છે, એ બધું બનતું જતું હોય, બરાબર.
ચલો આગળ શું છે? હિમ નદીના કારણે, હિમ નદી તો કે ખૂબ ઊંચાઈ ધરાવતા પર્વતો અને ઊંચા અક્ષાંશમાં ઠંડા પ્રદેશો હોય એમાં દિવસ દરમિયાન તિરાડમાં પાણી ભરાઈ જાય. દિવસ દરમિયાન તિરાડમાં પાણી ભરાઈ જાય. દિવસે આ પાણી ભરાઈ ગયું, હવે રાત્રે શું થશે? રાત્રે સૂરજ હશે નહીં એટલે તાપમાન ઓછું હશે, તો આ પાણી બરફ બની જશે, બરફ હિમ બની જશે. તો પાણી કરતાં હિમ વધુ જગ્યા રોકશે, તો પાણી કરતાં હિમ વધુ જગ્યા રોકશે, તો આ હિમ જે છે એ ખડક ઉપર, ખડકોની દિવાલ ઉપર દબાણ કરશે, તો કે હા દબાણ કરશે, તો એના કારણે પણ તિરાડો બનતી જશે. ધીમે ધીમે એ તિરાડો પહોળી બનશે અને ખંડ વિભંજન થશે, બરાબર, અને કણ વિભંજન થશે. તો હિમ નદી પણ આવું વિભાજન કરી શકે. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હવે સમજીએ રાસાયણિક ખવાણ. તો રાસાયણિક ખવાણ એટલે શું? મેં તમને હમણાં કહી દીધું, એના રસાયણમાં, એના બંધારણમાં ફેરફાર થઈ જાય. આવું મુખ્યત્વે તાપમાન, બાષ્પ એના કારણે થાય, બંધારણ આખું ફેરફાર પડી જાય. જેમ કે એનએસીએલ હોય, N A C M, N A C L sodium chloride, sodium નીકળી જાય અને માની લો કે પોટેશિયમ આવી જાય, ક્લોરીન નીકળી જાય અને સલ્ફર આવી જાય, કંઈક બીજું આવી જાય, તો આ એનું આખું બંધારણ જ જે છે એ જ બદલાઈ ગયું. આના કારણે ખડકો નબળા પડી જાય છે, ખવાણ પામી જાય છે. આમાં ઓક્સિડેશન અને કાર્બોનેશન, કાર્બોનેશનની પ્રક્રિયા થતી હોય છે, રાસાયણિક પ્રક્રિયા થતી હોય ઓક્સિડેશન અને કાર્બોનેશનની. ઓક્સિડેશનની પ્રક્રિયા એટલે શું? ઓક્સિડેશનની પ્રક્રિયા એટલે ઓક્સિજન ઉમેરો, ઓક્સિજનનો ઉમેરો થવો એવી પ્રક્રિયા, ઓક્સિજનનો ઉમેરો થવાની પ્રક્રિયા. કાર્બોનેશનની પ્રક્રિયા એટલે શું? કાર્બોનેશનની પ્રક્રિયા એટલે કાર્બન ઉમેરવાની પ્રક્રિયા, એની અંદર કાર્બન ઉમેરાય છે. હાઇડ્રેશનની પ્રક્રિયા એટલે શું? તો કે એની અંદર હાઇડ્રોજન ઉમેરવાની પ્રક્રિયા, હાઇડ્રોજન જે છે એ એની અંદર ઉમેરાઈ જાય. ઓકે, ખ્યાલ આવ્યો કે ન આવ્યો? ફોર એક્ઝામ્પલ તમે સમજો કે લોખંડ છે, લોખંડ, બરાબર? તો લોખંડ એ શું છે? લોખંડને આપણે કહીએ એફી, ફેરસ કહીએ, એફી ફેરસ. તો આમાં અત્યારે ક્યાંય ઓક્સિજન છે નહીં, પરંતુ હવે આપણે એને ખુલ્લા મૂકી દઈએ, ખુલ્લું હવામાં મૂકી દઈએ, તો હવામાં ઓક્સિજન છે, તો એ ઓક્સિજન આની અંદર ભળી જશે, એટલે એની અંદર ઓક્સિજન આવી ગયું. એટલે એક રીતે આપણે એવું કહી શકીએ કે એની ઉપર એનું ઓક્સિડેશન થયું. કેમ? કારણ કે એમાં ઓક્સિજન ઉમેર ઉમેરાઈ ગયો ને, એટલે એનું ઓક્સિડેશન થયું. તો પહેલાં તો ખાલી એફી એકલું હતું, પહેલાં એફી એકલું એકલું હતું, હવે Fe plus O O two એટલે કે ઓક્સિજન એ બે ભેગું થયું, એટલે એની ઉપર કાટ લાગી જશે, એટલે એની ઉપર શું લાગી જશે? કાટ લાગી જશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? બરાબર. ઘણી બધી વાર ક્વેશ્ચનમાં આ કાટનું અણુસૂત્ર પૂછાતું હોય છે. કાટનું અણુસૂત્ર, કાટનું અણુસૂત્ર છે Fe two O three X H two O. આગળ લખેલું પણ આવશે, અત્યારે લખવું હોય તો લખી દો, Fe two O three X H two O, બરાબર. એકાદ દસમા ધોરણની વિજ્ઞાનમાં પણ આપેલું છે. આપણે આમાં જિયોગ્રાફી સમજી રહ્યા છીએ, પણ આપણી માટે તો બધું મહત્ત્વનું જ છે. અહીંયા હારે ટોપિક છે એટલે મેં તમને ચલાવી દીધો, તો ક્વેશ્ચન પૂછાઈ જશે, બરાબર. ઓક્સિડેશન ખ્યાલ આવી ગયો, એની અંદર ઓક્સિજન ઉમેરાવાની પ્રક્રિયા. કાર્બોનેશન એટલે કાર્બન ઉમેરવાની પ્રક્રિયા, હાઇડ્રો હાઇડ્રોજેશન એટલે હાઇડ્રોજન ઉમેરવાની પ્રક્રિયા, બરાબર. કાર્બોનેશનનું પણ હું તમને બોલો, ચલો, હવે કાર્બોનેશનનું પણ જોઈ લઈએ. કાર્બોનેશન, તો કાર્બોનેશન એક રીતે કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણની અંદર મુક્તપણે આંટા મારતો હોય છે, ફરતો હોય છે. હવે આ કાર્બન ડાયોક્સાઇડ જે છે ને એ કોઈ પણ જગ્યાએ ભેગો થઈ જાય. બહુ સારું ઉદાહરણ આપું હું તમને. સમુદ્રના પાણીની અંદર આ કાર્બન ડાયોક્સાઇડ જે છે એ ધીમે ધીમે ઓગળી જાય, ઓગળતો જ રહેતો હોય. હવે સમુદ્રનું પાણી એ એચ ટુઓ છે, તો સમુદ્રમાં પાણી આવેલું છે એચ ટુઓ, એને આપણે કહીએ એચ ટુઓ. હવે આમાં માની લો કે કાર્બન ડાયોક્સાઇડ એકઠા થઈ જશે, ભેગો થઈ જશે, તો કાર્બન ડાયોક્સાઇડ પાણી જે છે, પાણી, સમુદ્રનું પાણી એ પ્રવાહી છે, એમાં આ કાર્બન ડાયોક્સાઇડ ભેગો થઈ જશે ને તો એક પ્રકારનું એસિડ બનાવશે, કાર્બોનિક એસિડ બનાવી નાખશે. શું બનાવી નાખશે? કાર્બોનિક એસિડ બનાવી નાખશે. તો હવે તમે વિચારો, આવું થશે તો આના કારણે સમુદ્રની એસિડિકતામાં વધારો થશે કે ઘટાડો થશે? એસિડિકતામાં વધારો થશે. કેમ? કારણ કે કાર્બોનિક એસિડ બની ગયું એટલે. હવે પ્રશ્ન તમને એવો નહીં પૂછે, પ્રશ્ન તમને ડાયરેક્ટ એવી રીતે પૂછે કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવાના કારણે સમુદ્રની એસિડિકતામાં વધારો થઈ રહ્યો છે. સાચી વાત કે ખોટી વાત? કહું, પ્રશ્ન તમને ડાયરેક્ટ એવો નહીં પૂછે, પ્રશ્ન તમને એવો પૂછશે કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવાથી, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધવાથી સમુદ્રની એસિડિકતામાં, સમુદ્રની જે એસિડિકતા જે છે એમાં વધારો થઈ રહ્યો છે. વિધાન સાચું પડશે, ખોટું પડશે? વિધાન સાચું પડશે. કેમ? કારણ કે અત્યારે મેં તમને સમજાવી દીધું એટલે. પણ સામાન્ય રીતે આપણે આ સમજણ હોય તો આપણને એમ લાગે ખોટું છે. કેમ? એવું લાગે કે ભાઈ કાર્બન ડાયોક્સાઇડને સમુદ્રને એસિડને શું લેવા દેવા, એને કંઈ લેવા દેવા, બરાબર? તો અહીંયા જે પ્રક્રિયા થઈ એને આપણે કાર્બોનેશનની પ્રક્રિયા કહેવાય, કાર્બોનેશનની પ્રક્રિયા કહેવાય એને. સમજાણું કે ન સમજાણું? જો નીચે આપેલું છે, ઓક્સિજન વાયુ સ્વતંત્ર રીતે કે પાણીના સંયોજન રૂપે લોખંડ ઉપર જે છે એ કાટ લગાડવાનું કામ કરે છે, એને એક રીતે ઓક્સિડેશન કહે છે, ઓક્સાઇડ જે છે એ કહે છે, બરાબર? લોખંડના કાટનું અણુસૂત્ર જે છે આપેલું છે F E two O three X H two O, F E two O three X H two O. પરીક્ષામાં બે ત્રણ વાર પ્રશ્ન પૂછાઈ ગયો છે. વરસાદનું પાણી વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડના સંયોજનથી મંદ કાર્બોનિક એસિડ બનાવે છે. આ પ્રક્રિયાને કાર્બોનેશન કહે છે. વરસાદનું પાણી વાતાવરણમાં જે કાર્બન કાર્બન ડાયોક્સાઇડ રહ્યો છે એનાથી કાર્બન કાર્બોનિક એસિડ બનાવે. આ આખું વાક્ય સમજાઈ ગયું કે ન સમજાણું? ઓકે, બરાબર. એને કાર્બોનેશન જે છે કહે છે. ખનિજ ખનિજ હોય, બરાબર, અમુક પ્રકારના ખનિજ મિનરલ્સ હોય તો એનું પણ ધીમે ધીમે કાર્બોનેટ્સની અંદર રૂપાંતરણ થઈ જાય, એને પણ કાર્બોનેશન કહેવાય. આના કારણે ખનિજો નબળા પડી જાય, વિઘટન પામે. ચૂનાના ખડકો, આરસ પહાણ જે છે એ નબળા પામી જાય, એનું ખવાણ જે છે એ થતું હોય છે, બરાબર. તો આ બધા અલગ અલગ આપણે સ્થાયી બળો જોયા, એના કારણે આવી બધી પ્રક્રિયા થતી હોય. હવે આપણે થોડા ગતિશીલ બળો જોઈએ. ગતિશીલ બળોની અંદર શું હોય તો કે ગતિ ઉપરથી ખબર પડે કે એ શું કરે કે ગતિ કરી અને એક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય અને બીજી જગ્યાએ ધોવાણ કરે. ધોવાણ અહીંયા કરે, બરાબર, પણ લઈ જાય બીજી જગ્યાએ, બરાબર. જેમ કે નદી દ્વારા થતું ધોવાણ, વહેતા જળ દ્વારા થતું ધોવાણ, એ બધું, બરાબર, ગુરુત્વાકર્ષણ બળના ને એ બધાના કારણે થાય. તો આના કારણે ઘસારણ કાર્ય જે છે એ થતું હોય છે. હવે જો આ બધું જે છે ને એ એકવાર તમે તમારી રીતે વાંચી લેજો. નદી દ્વારા ઘસારણ કાર્યથી કેવી કેવી ભૂ આકૃતિ, ભૂ સંરચના બને? તો કે નદીના ઘસારણ કાર્યથી એક તો વી આકારની ખીણ બને, વી વેલી, હમણાં જ મેં તમને કીધું એ. નદીના કારણે જળધોધ બને, તો આ પણ કેવા ગતિશીલ બળ છે ને, ગતિશીલ બળથી બને. કોતર બની જાય, કોતર, સંરચનાત્મક પગથિયાને એવું બધું બની જાય. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ બધી ફેક્ચ્યુઅલ બાબતો છે, ખાલી વાંચશો તો પણ ખબર પડી જશે, વાંચવાથી પણ ખબર પડી જશે, બરાબર. પણ એમસીક્યુમાં શું પૂછાશે? વી આકારની વેલી કોણ બનાવે છે? નદી બનાવે છે. કોતરો કોણ બનાવે? નદી બનાવે. સંરચનાત્મક પગથિયા, ચલો એ તો ખબર પડી ગઈ, પણ પ્રશ્ન આ પૂછે, સંરચનાત્મક પગથિયા નામના ભૂમિ સ્વરૂપો કોણ બનાવે છે? તો કે નદી બનાવે છે. ઓકે, જો નીચે બધું આપેલું છે કેવી રીતે બને એ બધી વસ્તુ એમાં આપેલી છે. નદીનો ઉદ્ભવ ક્યાંથી થાય? તો કે મુખ્યત્વે પર્વતમાંથી થાય, ધીમે ધીમે પછી મેદાનમાં આવે, બધું ખસતી જાય, મુક્ત ત્રિકોણ પ્રદેશ બનાવે અને સમુદ્રની અંદર એનું અંત થઈ જતું હોય. જળધોધ કેવી રીતે બને જો એમાં આપેલું છે. જળધોધ જે છે તો એ પણ પહેલાં નક્કર ખડકો જે છે એનું ધોવાણ નહીં કરે, પોચા ખડકોનું ધોવાણ કરશે. રચનાત્મક પગથિયા કેવા છે એ પણ આપેલું છે, બરાબર. હવે નિક્ષેપણ કાર્ય પહેલાં તો સમજવાનું તમારે, નદી જે છે નદી એ અલગ અલગ જગ્યાએ અલગ અલગ આકૃતિ બનાવે, અલગ અલગ લેન્ડ ફોર્મ્સ બનાવે. જ્યારે એ ઘસારણ કરશે, જ્યારે ઘસતું જશે, ઘસશે, ઘસારણ કરશે ત્યારે પણ આકૃતિ બનાવશે. તો ત્યારે કેવી આકૃતિ બનાવશે? તો અત્યારે જોયું વી આકારની વેલી બનાવશે, વી આકારની વેલી બનાવશે, જળધોધ બનાવશે, રચનાત્મક પગથિયા બનાવશે. અને સાથે સાથે આ બધો ઘસારો જે કચરો ભેગો કર્યો એનું કોઈ જગ્યાએ નિક્ષેપણ કરશે ને, એનું કોઈ જગ્યાએ નિક્ષેપણ કરશે તો ત્યારે પણ આકૃતિ બનાવશે, ત્યારે પણ એક નવા પ્રકારનું લેન્ડ ફોર્મ, નવા પ્રકારની ભૂ આકૃતિ બનાવશે. કેવી? તો કે મેદાન બનાવશે, કાપનું મેદાન બનાવી દેશે, મુખ ત્રિકોણ પ્રદેશ બનાવી દેશે, શંકુ મેદાન બનાવી દેશે, પૂરના મેદાન બનાવી દેશે. તો બધા કીવર્ડના આધારે તમે શાંતિથી વાંચજો અને સમજજો, બરાબર. મોટાભાગનું મેં સમજાવી દીધું છે, પણ કારણ કે ઓલરેડી આપણે બધા કોન્સેપ્ટ સમજી જ ગયેલા છીએ તો આપણો આમથી આમ થોડો ટાઈમપાસ થશે. ઓકે, પવન જે છે એ પણ ઘસારણ કાર્ય કરતો હોય છે અને પવન ગર્ત, ભૂછત્ર ખડક, ઝ્યુગેન, યાર્ડંગ, ઇન્સેલબર્ગ આવા બધા આવા બધાની રચના કરતા હોય છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન શું પૂછાશે જે પૂછાઈ ગયો છે એકું, ઇન્સેલબર્ગ કોના દ્વારા રચાય છે? પવન દ્વારા. મુખ્યત્વે ક્યાં જોવા મળે? રણ પ્રદેશની અંદર એ બધી જગ્યાએ જે છે એ જોવા મળતા હોય છે, બરાબર. જો નીચે આવેલું છે ઇન્સેલબર્ગ કેવો હોય? તો કે પહાડ જેવા હોય. ઝ્યુગેન ભૂમિ સ્વરૂપ કેવા હોય? તો જો આ એચ એચ પ્રકારના હોય, આડા એચ એચ પ્રકારના હોય અથવા આઈ આઈ પ્રકારના હોય, બરાબર. હિમ નદીમાં પણ આ જ પ્રકારનું ખવાણ ધોવાણ જોવા મળતું હોય. સાદી નદી વી આકારની વેલી બનાવે.
હિમ નદી યુ આકારની વેલી બનાવે, જો નીચે આપેલું છે. સર્ગ, સર્ક જે છે સર્ક એ પણ હિમનદી બનાવે. હિમનદીનું શૃંગ એ પણ હિમનદી બનાવે. ટૂંકમાં ક્યારે બને ને એ તમને ખ્યાલ પડી ગયો કે નહીં? હિમ અશ્માવલી ને એ બધું અમુક વાર ઘસારણ કરતું હોય ત્યારે બને, અમુક વાર નિક્ષેપણ કરતું હોય ત્યારે બને. અને મોસ્ટ ટાઈમ એ વિચારો કે પાઠનું નામ શું છે? પાઠનું નામ જ છે ભૂમિ સ્વરૂપો. પૃથ્વી ઉપર જે ભૂમિ સ્વરૂપો કે અલગ અલગ જે સંરચના આવેલી છે, ક્રિએટિવ આકૃતિઓ આવેલી છે, તો એ કઈ રીતે બની એ બધું આપેલું છે, બરાબર. હવે સેમ આ જ રીતે સમુદ્રના મોજા જે છે ને એ પણ આવું જ કાર્ય બનાવતા હોય, જેમ કે સમુદ્ર ગુફા બનાવી નાખે, સમુદ્ર ભેખડ, સમુદ્ર કમાન, સમુદ્ર ભંગ ને એવું બધું બનાવી નાખતા હોય છે, બરાબર. નિક્ષેપણના એ બધી અલગ અલગ જગ્યાએ બનાવતા હોય. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? એકવાર તમે તમારી રીતે વાંચી લેજો. આપણે મને એવું લાગે છે મેં થોડુંક ફટાફટ બહુ ઉપર ઉપરથી ચલાવી દીધું, પણ એનું કારણ એ છે કે આમાં કોઈ હવે એટલું આપણે હા ડિટેલમાં ઊંડું ઉતરવાની જરૂર નથી, કારણ કે જેટલા કીવર્ડને એ બધું ચલાવવાનું હતું એ બધું આપણે ચલાવી દીધું છે, બરાબર. કંઈ ડાઉટ હોય તો પૂછો. સેમ આ જ રીતે ભૂમિગત જળ, ભૂમિગત જળ વરસાદનું જળ જે છે, વરસાદનું જળ એ ખડકોની અંદર જમીનની અંદર ઉતરશે તો એની અંદર પણ અમુક પ્રકારના જે છે એ રચના બનાવશે. એમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કાસ્ટ ભૂદ્રશ્યાવલી, કાસ્ટ કાસ્ટ સંરચના. કાસ્ટ ભૂદ્રશ્યાવલી કોના દ્વારા બને છે? તો કે ગ્રાઉન્ડ વોટર, ભૂગર્ભ જળ દ્વારા, બરાબર. કાસ્ટ ભૂદ્રશ્યાવલી નીચે આપેલી છે, નીચે જે ફોટા આપેલી છે ને એના દ્વારા, બરાબર. ડુબક, યુવાલા, ડોલાઇન્સ આ બધું કાસ્ટ ભૂદ્રશ્યાવલીનો ભાગ છે અને એ ગ્રાઉન્ડ વોટર ભૂગર્ભ જળ દ્વારા બને છે, બરાબર. ચૂનાના ખડકમાં આ રચના જોવા મળે છે. આ બધું તમને મુખ્યત્વે વિધાનવાળા વાક્યમાં જ પૂછાશે, બરાબર, કે કાસ્ટ આકૃતિ ક્યાં જોવા મળે? ચૂનાના ખડકોમાં જોવા મળે. કોના દ્વારા થાય? તો કે ભૂગર્ભ જળ દ્વારા થતી હોય છે. પોલ્જ જે છે, પોલ્જ એ પણ બનતા હોય, ધીમે ધીમે એનું કદ મોટું થતું. ચલો એ હું તમને ચલાવી દઉં. એકસો તેર નંબરમાં જે આકૃતિ આપેલી કાસ્ટ ભૂદ્રશ્યાવલી એ જુઓ. તો આની અંદર કેવું થાય કે ભૂગર્ભ દળ, ભૂગર્ભ જળ જે છે, ભૂગર્ભ જળ એ આની અંદર ઘૂસ્યું તો પહેલાં તો ખાલી એક ડૂબકી જેવું છિદ્ર થાય, એકદમ નાનું છિદ્ર, એને ડૂબક છિદ્ર કહેવાય. ધીમે ધીમે એ મોટું થાય તો એને યુવાલા કહેવાય. ધીમે ધીમે એ ઓર મોટું થાય તો એને ડોલાઇન્સ કહેવાય અને એની કરતાં પણ મોટું થાય તો એને પોલજાઇન કહેવાય, પોલજે કહેવાય. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? આવી રીતે સમુદ્રના ઓકે સમુદ્રના મોજા દ્વારા પણ નિક્ષેપણથી અમુક બનતા હોય, જેમ કે રેતી બીચ બનતો હોય, સમુદ્રમાં લગુન સરોવર બનતું હોય, જેમ કે ઓડિશાનું ચિલ્કા સરોવર, તમિલનાડુનું પુલિકટ સરોવર, આ લગુન સરોવર છે. તો આ કઈ રીતે બન્યું હોય? સમુદ્ર પોતાનો કાપ ઢસડાઈને અમુક જગ્યાએ નિક્ષેપ કરે ત્યારે બને, બરાબર.